મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો આપણું કે સાયકલ વાયકલ રેડી કરી નાખી છે. જો ઠેલા બેલા પેક કરી નાખે, બાંધી દીધા છે. જોઈ લો, અમારી શૈલેષભાઈનું, અમારા કિરણભાઈની સાયકલ ને મારી એ રીતના બાંધીને કમ્પ્લીટ થઈ જશે ને હવે નીકળી, કારણ કે વાગી ગયા છે સાત, તો ફટાફટથી નીકળી. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહીજો, આપણો સફર મસ્ત મજાનો રહેવાનો છે. તો હર હર મહાદેવ. એટલે મિત્રો, આપણે કઈ દેશથી વટી જો આપણે સાયકલ છે ને અહીં જો ભાઈ આપણે ઠેઠ શું કે માઉન્ટ આબુ એટલે કે રાજસ્થાન બાજુથી મારો કોન્ટેક્ટ કરતા કરતા આવી ગયા છે ને જો જમવાની વ્યવસ્થા હાલે છે. હું કેવું મહેશભાઈ?
મહાદેવ મહાદેવ.
મહાદેવ. જો મહેશભાઈ ઠેઠ રાજસ્થાનથી કોન્ટેક્ટ કરતા કરતા આવે છે એન્કર જો અહીંથી હું જમવાની વ્યવસ્થા અહીંથી હાલે છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. મિત્રો, આપણે કે જમવાનું ઓહો ભાઈ રેડી થઈ ગયું છે. જો ફૂલ ડીશ છે, એન્કર છાશ છે, ડુંગળીનું શાક છે, એન્કર ટમેટા છે ને એન્કર જો મકાઈનો રોટલો બતાવીશ મહેશભાઈ.
જો મકાઈનો રોટલો બનાવ્યો છે.
અહીંયા રોટલા, જો મકાઈનો રોટલો, રોટલો મકાઈનો રોટલો ને એન્કર જો અમારા કિરણભાઈ, શૈલેષભાઈ અને તમારું નામ હોય ગોપાલભાઈ.
આ મકાઈનો રોટલો છે.
જો મહેશભાઈ કમ્પ્લીટ જો જમવાની વ્યવસ્થા કરી નાખી, બેને હાથે બનાવ્યું છે. તો આ રીતના છે. કઈ નહીં, કન્ટિન્યુ લોકો બને. મિત્રો, આપણે શું કહેવાય, જમી બમીને કે રેડી થઈ ગયા છીએ ને મહેશભાઈ રાનામાં જો મોરી બાબુ શું કે રવાના થાય છે.
મારા કુંડા બનાવી હું મારા મૂકી દઉં એક.
હાલો મહેશભાઈ, મહાદેવ
રે
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
હું મારા બનાવી નાખું આપણે બધા.
હાલો ભાઈ, હાલો બેન, નીકળી વાળા વાળા એમ. તો શું કે મહેશભાઈ, જઈશું ને હવે નીકળો?
બસ હવે નીકળો, હું મારા મોરબી જવા નીકળું.
કારણ કે મહેશભાઈને જવાનું છે મોરબી અને અમારે જવાનું છે, સાયકલ યાત્રા ચાલુ કરવાની છે. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહીજો. એટલે મિત્રો, આપણે શું કહેવાય, જો આ રીતના કે કઈ રીતના લોકેશન ઉપર છીએ અહીંયા ને, કારણ કે જો અમારે કિરણભાઈનો આયરન મોબાઈલ ને આ તૂટી જ ગયો છે. જો આ સાઈડ જો તમને બતાવી દો, હા તૂટી ગયો છે ને આનો ખર્ચો બહુ જાજો થાય એવો છે કે એને થોડોક સપોર્ટ કરો. ને મેં એવું કે ઇન્સ્ટાગ્રામમાં સ્કેનર આપ્યું છે, એમાં થાય એટલે થોડી મદદ કરી વાળી, કારણ કે થોડુંક નખાવું છે એટલે થોડુંક ખર્ચો થાય એવો છે ને. આમ જો તમે હા લોક જ ખુલતો નથી, એન્કર તો આનું કઈ વસ્તુ મળતું જ નથી એન્કર. તો કઈ થોડો સપોર્ટ કરો. શું કે આપણે નાસ્તો રે કમ્પ્લીટ કરી વાળો છે, કારણ કે જો પાલનપુર બાજુ જાય છે ને જો અમારે શૈલેષભાઈ ની શું કહેવાય બેગ ને ગાડી. શું કહે શૈલેષભાઈ, નીકળશો ને?
ગાડી હા નીકળ્યો.
આનું કહું બેગ કહું ગાડી કહું?
જે કેવું એ કહીએ કઈ.
આને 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 બાઈક કહેવાય.
અને બાઈક કહેવાય, બાઈક કહેવાય.
શૈલેષભાઈ કે બાઈક કહેવાય. જો અમારી આ ટુ વ્હીલ, અમારે ટુ વ્હીલ કહેવાય ને, ફોર્ચ્યુનર.
તમારે ફોર્ચ્યુનર કહેવાય. હા
હાલો ભાઈ, અમારે ફોર્ચ્યુનર બે ભાઈની રેડી છે. તો હાલો નીકળશું હવે.
હા નીકળવી હવે.
હાલો હાલો ફટાફટ નીકળ્યું ને, કારણ કે જે પાલનપુર પહોંચવાનું છે, કેટલું કિલોમીટર?
મોડું થઈ જશે, કાલની પૂરું થઈ જશે. હજી લગભગ પંદર કિલોમીટર જેવું છે.
પંદર કિલોમીટર ખેંચવાનું હોય બને ત્યાં સુધી. જોઈએ છે કેટલું ખેંચાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી મિત્રો, આપણે કે પાલનપુરમાં આપણે કે દિનેશભાઈ આપણે સાયકલ યાત્રામાં જોડાઈ જશે. જો એમની સાયકલ છે. શું કે દિનેશભાઈ?
હા ભાઈ, અમે જોડાઈ ગયા છે અને હવે
મહાદેવ મહાદેવ. જાઓ જાઓ ભાઈ, જોડાઈ જશે. ત્રણ ભાઈઓ થઈ જશે ને એમાં એક શૈલેષભાઈ, ચાર, એમાં ચાર જણા થઈ જશે. શૈલેષભાઈ હું ક્યાં કેટલા દિવસ રહે કે ખબર નહીં આવે, લગભગ તો બનશે ત્યાં સુધી જોયું હારે હારે દ્રશ્ય બને ત્યાં સુધી જોઈશે કેટલા દિવસ રહી. તો ત્રણ ભાઈઓ તો મેં રેગ્યુલર સીવી તે.
હા હા, ત્રણ ભાઈ અમે રેગ્યુલર છીએ કેદારનાથ જવાના.
હું કેવું, ત્રણ ભાઈ કેદારનાથ સુધી મેં ત્રણ સીવી તે. તો જો બીજા કોઈને આવવું હોય તો કોમેન્ટ કરતા રહીજો.
ફોન.